ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ પ્રિલિમરી પરીક્ષા એટલે કે ધોરણ 12, વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. પ્રિલિમરી પરીક્ષા 2025ની અંદર જે આપણું પેપર લેવાનું છે વાસ્તવિક નવી બ્લુ પ્રિન્ટ વાળું, તે મુજબ પેપર આપણું જોવા મળે છે. તો આપણે એના વિભાગ એની ચર્ચા કરશું, કારણ કે જેટલા ને જેટલા એમસીક્યુ સોલ્વ કરશું એટલા જ એમસીક્યુ આપણને બોર્ડની અંદર સરળ રહેશે. અગાઉ પણ વિદ્યાર્થી મિત્રો તમને કીધું છે કે જેમ બને તેમ આપણે પ્રશ્નપત્રનું વધુ ને વધુ સોલ્યુશન કરશું. તો એના માટે આજે આપણે જે પ્રિલિમરીમાં જે પેપર લેવાનું છે એની આપણે ચર્ચા કરવાના છે. તો આપણે એમસીક્યુ, પ્રથમ એમસીક્યુ તરફ આગળ વધશું. ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય છે? આપણે જાણીએ છીએ કે ત્રણ સપાટી છે. જો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ગોખશો ને તો ક્યારે તમને નથી આવડવાના, ખબર છે? ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. હવે બીજી સપાટીને આપણે અધિકારી સપાટી તરીકે ઓળખવી છે, બરોબર છે? તો હવે જે અધિકારી શબ્દ છે, અધિકારી જ્યાં લાગુ પડતો હોય, આ નિષ્ણાત એટલે અધિકારી, તો એ તો આવવાનું જ નથી ને, સ્વાભાવિક વસ્તુ છે. હવે નિમ્ન સપાટી જે છે કામદારોની સપાટી છે, કાર્યકારી સપાટી છે, એમાં નીચેના તો કામદારો પણ નથી. તો આપણો જવાબ કયો હોય તો કે કોનો સમાવેશ થાય છે? બોર્ડ ઓફ ડિરેક્ટરનો સમાવેશ થાય છે. એમડી આવા શબ્દોનો પણ ઉપયોગ કરી શકે, જનરલ મેનેજરનો ઉપયોગ કરી શકે છે, બરોબર? એટલે આપણો જવાબ બનશે બોર્ડ ઓફ ડિરેક્ટર. નિષ્ણાત એ પણ એક કર્મચારી છે. નિષ્ણાતો જે છે કર્મચારી છે, કંપનીની અંદર મુખ્ય સપાટી ઉપર કામ કરતા નથી. આયોજન એ ધંધાકીય સાહસનું મગજ, તો વ્યવસ્થા તંત્ર એ શું છે? જો આયોજનને કોની સાથે જોડવામાં આવ્યું? તો કે મગજ સાથે જોડવામાં આવ્યું. અને આપણું આ માળખું જે છે એ ને કેની સાથે જોડવામાં આવ્યું? એ વ્યવસ્થા તંત્ર છે. એટલે આને આપણે કહીશું સાહેબ માળખું. હાથ પગ કોને કહેવામાં આવે છે? કર્મચારી વ્યવસ્થાને, બરોબર? એને હાથ પગ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? એટલે આ ત્રણ શબ્દો આપણે આની અંદર ઉપયોગમાં આવે છે. નીચેના પૈકી કોઈ એકનો માનવ સંસાધન સંચાલનમાં સમાવેશ થતો નથી. માનવ સંસાધન સંચાલનમાં આપણે વિશેષ કર્મચારીને પ્રાધાન્ય આપે છે એવી બાબતો છે.
તો દાખલા તરીકે તાલીમ અને વિકાસ, તો એ કોના માટે હોય? કર્મચારી અને અધિકારીઓ માટે. બઢતી અને બદલી, તો એના માટે. ભરતી અને પસંદગી, એ પણ કર્મચારીઓની ભરતી પસંદગી છે. હવે સમારકામને જાળવણી આવું ક્યાંય આવતું નથી, એને માનવ સંસાધન કોઈ લાગુ, કારણ કે એમાં માનવ તત્વ નથી. માનવ સંસાધનની અંદર માનવ તત્વનો સમાવેશ થાય છે, બધાયમાં છે. તો આપણે શું પૂછ્યું છે કે સમાવેશ થતો નથી, તો આપણો જવાબ બનશે એ, સમારકામ અને જાળવણી. ત્યારબાદ નવ પ્રશિષ્ટ વિચારધારણા પ્રણેતા કોણ હતા? બરોબર, આમાં આપણે એટલું યાદ રાખવાનું કે એના સિવાય આપણે બીજું લખાઈ ન જાય. પ્રશિષ્ટ અલગ અલગ પ્રશિષ્ટ વિચારધારા હોય, નવપ્રશિષ્ટ વિચારધારા હોય, આ બધાના નામો આપણે યાદ રાખવા પડશે, એની શોર્ટકટ રીતો હોય નહીં. નવ પ્રશિષ્ટ વિચારધારામાં એલ્ટન મેયો. ત્યારબાદ સફળ આયોજન માટેની પૂર્વ શરત કઈ છે? સફળ આયોજન કરવું હોય તેની પૂર્વ શરત શું છે? તો કે સમયની લાંબી મુદત. તો હવે આયોજન ફિક્સ હોય, એ કે વર્ષોના વર્ષો સુધી ના હોય. સમયની ઓછી મુદત, તો કે એ પણ ન હોઈ શકે. વ્યવસ્થા તંત્ર, તો એ એક પણ બાબત ન હોય, પણ આપણી જવાબ છે પરિવર્તનશીલતા. આયોજન હંમેશા પરિવર્તનશીલ હોવું જોઈએ, જળ વડે વળગી રહેવાનું નથી કે આમ જ સમય પ્રમાણે એમાં પરિવર્તન કરવું પડે તો જ આપણે સફળ થવી, એના માટે જ આપણે આયોજન કરવાનું છે. એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના કઈ છે? એકમનું જીવન ધ્યેય, બરોબર છે, નક્કી કરતી યોજના કઈ? કાયમી યોજના, વ્યૂહાત્મક યોજના, સુનિયોજિત યોજના કે એક ઉપયોગી યોજના? તો આપણે આમાં પણ યાદ રાખવાનું, વ્યૂહાત્મક યોજનાની અંદર જીવન ધ્યેય નક્કી કરતી યોજના તૈયાર કરે છે. જે એકમો સમગ્ર સત્તા ઉચ્ચ સંચાલકો પાસે જ કેન્દ્રિત હોય તેને કયા નામે ઓળખવામાં આવે છે? એક જ વ્યક્તિ પાસે કેન્દ્રિત હોય છે. હવે આમાં પ્રશ્નમાં જવાબ છે કે ભાઈ સત્તા સમગ્ર સત્તા ઉચ્ચ સંચાલકો પાસે કેન્દ્રિત હોય, તો બીજું કઈ વિચારવાનું નથી, કારણ કે એને શું કહેવાય? કેન્દ્રીકરણ. એક વ્યક્તિ પાસે સંપૂર્ણ સત્તા છે એને કહેવાય કેન્દ્રીકરણ. બિન સંચાલકીય કર્મચારીની પસંદગી પ્રક્રિયા કેવી છે? મેં તમને અગાઉ પણ કીધું હતું, સંચાલકીય પ્રક્રિયા પૂછે છે કે બિન સંચાલકીય? હવે બિન સંચાલકીય કર્મચારીઓ એટલે કેવા કર્મચારીઓ? જેમાં મગજનું કામ ઓછું લેવાનું છે, મજૂરીનું કામ વધારે લેવાનું છે, બરોબર, એને કહેવાય બિન સંચાલકીય, જે સંચાલન પ્રક્રિયામાં ભાગ ભજવતા નથી. સંચાલન પ્રક્રિયામાં હોય તો એમાં મગજનો ઉપયોગ કરવો, વિચારવું પડે, આ બધો પ્રશ્ન હોય. પણ જે નીચું નિમ્ન સપાટી ઉપર વિશેષ કામ કરવાનું છે તો એ કહેવાય મોટે ભાગના બિન સંચાલકીય કર્મચારીઓ. તો એના માટેની પ્રક્રિયા મુશ્કેલ નથી.
કારણ કે કેવી છે? ટૂંકી અને સરળ છે. કારણ કે આમની ભરતી કરવા માટેની એટલી બધી પ્રક્રિયા, લાંબી પ્રોસેસ હોતી નથી જેટલી સંચાલકીય પ્રક્રિયામાં હોય છે. પીએસઆઈની ભરતી કરવાની હોય તો એમાં ઘણી બધી સમસ્યા હોય, પણ એની જગ્યાએ કોઈ પટાવાળાની ભરતી કરવાની છે તો કે એની પસંદગીની પ્રક્રિયા ટૂંકી થઈ જાય છે. હવે તો આમ તો જોવા જઈએ તો ગવર્મેન્ટ પટાવાળાની અંદર પણ તમારે પરીક્ષા પાસ કરવાની અમુક લેવલ માગે છે, કારણ કે હવે તો શું એ બેરોજગારીનો પ્રશ્ન વિશેષ છે. પણ મોટે ભાગે કંપનીમાં કે કોઈ સિક્યુરિટી તરીકે નોકરી કરવી છે તો એમાં એટલી બધી પ્રક્રિયા જડ નથી, સરળતાથી થઈ જાય. ટૂંકી અને કેવી છે? સરળ છે. પ્રોત્સાહન આપીને અપેક્ષિત ધ્યેય પ્રાપ્ત કરવાની પ્રક્રિયાને શું કહેવાય? શું કીધું છે? પ્રોત્સાહન આપીને. પ્રોત્સાહન આપવાનું અને સાથે સાથે આપણા પરિણામો પણ પ્રાપ્ત કરવાના. જેમ આપણે નાના છોકરા પાસેથી કામ લેવું હોય તો પહેલા એને આપણે ગુજરાતી ભાષામાં કે હવા ભરવી પડે, તો એવું જ કામ એટલે કે પ્રોત્સાહન આપવાનું અને આપણું કામ લેવાનું, તો એને કહેવાય અભિપ્રેરણ. અભિપ્રેરણનું કામ જ છે પ્રોત્સાહન આપવાનું, અને એ આપવાનું કારણ પણ શું છે? તો કે આપણા ધ્યેયો પ્રાપ્ત કરવાના છે. તો પ્રોત્સાહનના કેટલાય તબક્કાઓ છે એ આપણે ભણી ગયા છે. અંકુશ એ કેવી પ્રક્રિયા નથી? બરોબર, સતત, આંતરિક, જડ કે ગતિશીલ? તો કેવી પ્રક્રિયા નથી? તો કે જડ પ્રક્રિયા નથી, કારણ કે અંકુશ આયોજન ઉપર આધારિત છે, આયોજન પરિવર્તનશીલ છે. તો જેમ આયોજનમાં ફેરફાર થાય એમ અંકુશમાં પણ ફેરફાર થશે. સંચાલનનું કયું કાર્ય અંકુશના જન્મદાતા તરીકે ઓળખવામાં આવશે? તો હમણાં જ હું બોલી ગયો, આગળના પ્રશ્નમાં જ એનો જવાબ આવી ગયો, તો હવે તમને ખબર પડી ગઈ કયો આવશે જવાબ? આયોજન. આયોજન છે તો અંકુશ છે, બરોબર છે? અને અંકુશ છે તો એનો મતલબ આયોજન છે જ. બરોબર, એકબીજા સાથે સંકળાયેલી બાબત છે. સંપત્તિના મહત્તમીકરણનો હેતુ બીજા કયા નામે ઓળખાય છે? સંપત્તિનો મહત્તમીકરણનો હેતુ બીજા કયા નામે ઓળખાય છે? સામાજિક કલ્યાણ, મૂડીરોકાણ, ચોખ્ખું વર્તમાન મૂલ્ય કે ઇક્વિટી પરનો વેપાર? તો બીજું નામ છે એનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય. રોકાણ અંગેના નિર્ણયો એટલે શું? તો કે મૂડી બજેટિંગ. ત્યારબાદ સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ કોના દ્વારા થાય? સેબી દ્વારા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કે નાણાકીય સંસ્થાઓ? તો આપણને બે જ પ્રશ્ન હોય, સ્ટેટ બેંક તો નથી આવતી, નાણાકીય સંસ્થાઓ પણ નથી આવતી, એવું ક્યાંય આપણે આવતું નથી કે આવું કોઈ સંચાલન કરે છે. ક્યાંક આપણે સેબી શબ્દ સાંભળેલો છે, ક્યાંક રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા શબ્દ સાંભળેલો છે. તો જ્યારે સંગઠિત નાણાં બજાર આવે, બરોબર છે, શેર બજાર સંબંધિત બાબત નથી, નાણાં બજાર સાથે સંબંધિત વાત છે, એટલે આવશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ટૂંકમાં એને આપણે આરબીઆઈ તરીકે પણ ઓળખી શકાય.
જામીનગીરીઓના ખરીદ અને વેચાણમાં કેટલા પ્રકારના ઓર્ડર હોય છે? બે પ્રકારના ઓર્ડર હોય. બજારીય વિભાવનામાં કોણ કેન્દ્ર સ્થાને હોય છે? પેદાશ, ઉત્પાદન, ગ્રાહક કે નફો? આમ તમે એમસીક્યુ વાંચો ને તો આપણને કન્ફ્યુઝ કરે, બરોબર છે? તો બજાર વિભાવનામાં કોણ કેન્દ્ર સ્થાને છે? ગ્રાહક કેન્દ્ર સ્થાને હોય તેમ આપણે કહી શકાય, કારણ કે ગ્રાહકને અનુરૂપ વસ્તુ ઉત્પાદન કરી અને નફો મેળવવો એ એમનો આશય હોય છે, એટલે કેન્દ્ર સ્થાને ગ્રાહક છે. બ્રાન્ડિંગનો મુખ્ય ઉદ્દેશ કયો છે? પેદાશ વધુ ટકાઉ બનાવવાનો, પેદાશ કાયદા મુજબ બનાવવાનો, પેદાશની જાહેરાત કરવાનો કે હરીફ પેદાશથી પોતાની પેદાશ અલગ બનાવવાનો? તો કે બ્રાન્ડ એટલે કે જે આપણે નામ, સંજ્ઞા, ચિત્ર કેવી છે ને આપણે બ્રાન્ડ તરીકે ઓળખવી છે, તો એનું કારણ છે કે પોતાની હરીફ જે કંપની જે છે એના કરતા પોતાનો માલ જે છે એ જુદો પાડવો, એ આપણું છે. બીજા બધા એમસીક્યુ લાગુ પડતા નથી. જાહેર હિતની અરજી કઈ કોર્ટમાં થઈ શકે? તો આપણે એક જ કોર્ટમાં આપણે અભ્યાસ આવે છે, સુપ્રીમ કોર્ટ. બાકી કોઈ આવી કોર્ટ આપણે ક્યાંય આવતી, એટલે આવે છે પણ આપણા અભ્યાસમાં આવતી નથી. વાલીપણાનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, ઇન્દિરા ગાંધી કે ખાલી ગાંધીજી? તો આપણે જાણવી છીએ કે આપણા અર્થશાસ્ત્ર હોય કે બીએ ની અંદર હોય, જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ કે ઇન્દિરા ગાંધી વિશે ભણવાનું આવતું નથી. માત્ર એક ગાંધીજીનો ક્યાંક ઉલ્લેખ થાય છે, તો એ દ્રષ્ટિએ પણ આપણે એમ કહી શકાય કે ગાંધીજી જવાબ આવતો હશે, એવું અનુમાન ન કહી શકાય, પણ આ તો જસ્ટ વાત છે. વિદેશી હુંડિયામણ માટે ભારતમાં હાલ કયો કાયદો અસ્તિત્વમાં છે? આપણી પાસે બે જ ઓપ્શન છે, કાં તો ફેમા કાં તો ફેરા. તો હવે ફેમામાંથી એટલે ફેરામાંથી શું થઈ ગયું છે? રેગ્યુલેશન શબ્દ મેનેજમેન્ટ થઈ ગયું છે. એટલે હાલ કયો કાયદો અસ્તિત્વમાં છે? તો કે ફેરા નથી, તો આપણો હાલ કાયદો કયો છે? ફેમાનો કાયદો અસ્તિત્વમાં છે. તો આપણા 20 એમસીક્યુ હશે. જો તમારા પેપર અપાઈ ગયા હોય તો તમે જાતે નક્કી કરો કે આપણે કેટલા સાચા પડ્યા, અને જો પેપર આપવાનું બાકી છે હજુ તો હોય તો એ ખાસ જોઈ લેજો કે આ પ્રશ્ન પૂછાય તો આપણને ખોટા પડવા જોઈએ નહીં, કારણ કે આમની પહેલા પેપર પહેલા મેં તમને 2024નું પેપર મૂકેલું હતું. જે વિદ્યાર્થીએ જોયું હશે તો એને આ પ્રશ્નોના અમુક અમુક જવાબ તો એમાંથી જ મળી ગયા છે. ખાલી પેપર જોયું હોત અને એનું સોલ્યુશન જે આપણે મૂક્યું છે એ જોયું હોત તો એનું તમને ઘણું બધું આમાંથી, એટલે કે આ બીજી પરીક્ષામાં બીજા પરીક્ષામાં રિપીટ થયેલો પ્રશ્ન છે. દાખલા તરીકે આ પહેલા બે પ્રશ્ન છે ને, જોઈ લેજો, જૂના પેપરમાં અને અત્યારના પેપરમાં બંનેમાં આપેલા છે. જો સોલ્યુશન જોયું હોત તો બે પ્રશ્ન આવડે. પેદાશ મિશ્રમાં કયા કયા ગુણધર્મોનો સમાવેશ થાય? તો રૂપ, રંગ, કદ, આકાર, વસ્તુનું વેચાણ પછીની સેવાઓ, આ બધી વસ્તુને આપણે પેદાશ મિશ્રમાં લઈશું. સીઈઓ નું પૂરું નામ તો કે મુખ્ય વહીવટી અધિકારી અથવા તો ચીફ એજ્યુકેશન ઓફિસર, બરોબર, અધિકારી, એવું એનું પૂરું નામ છે, મુખ્ય વહીવટી અધિકારી. અંદાજપત્રના પ્રકારો તો કે રોકાણ, ઉત્પાદન, નાણાં, આ બધા અંદાજપત્રના જુદા જુદા પ્રકારો છે તેમ કહી શકાય. ધંધાના અસ્તિત્વને જોખમમાં મૂકતા બાહ્ય પડો, તેજી, મંદી, ત્યારબાદ કાચા માલની અછત વગેરે. તો આ બાહ્ય પરિબળો છે જેના ઉપર આપણે અંકુશ રાખી શકતા નથી. શેર હોલ્ડર ડિવિડન્ડ કયા સ્વરૂપે ચૂકવી શકાય? તો કે ચેક અથવા તો રોકડમાં. નાણાં બજારના સાધનોની પાકતી મુદત કેટલા સમયની હોય છે? એક વર્ષ કે તેથી ઓછી, એક વર્ષ કે તેથી ઓછી. વ્યક્તિગત વેચાણ એટલે શું? તો કે જે સંભવિત ગ્રાહકો જે છે એને પેદાશનું નિદર્શન કરાવી ખરેખર ગ્રાહકમાં ફેરવવામાં આવવાની જે પ્રક્રિયા છે તો એ વ્યક્તિગત વેચાણ. બ્રાન્ડિંગ એટલે શું? તો કે પોતાની વસ્તુને હરીફોથી જુદી પાડવા માટે પેદાશ ઉપર જે નામ, સંજ્ઞા, ચિત્ર જે લગાવવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? બ્રાન્ડિંગ તરીકે ઓળખવામાં આવે છે. મુક્ત અર્થતંત્રમાં કોને બજારનો રાજા કહે છે? તો બજારનો રાજા કોણ છે અત્યારે? ગ્રાહક, એટલે કે આપણે બધા. રાજકોષીય નીતિ કઈ બાબતોમાં સંકળાયેલી છે? આપણે હવે વિભાગ સી ના પ્રશ્નો પણ જોઈ લઈશું, બરાબર છે. આ આપણો પ્રશ્ન થોડોક બાકી રહેશે. વિભાગ સી માં જો પ્રશ્ન તમે જોઈ લો કેવા પૂછાયેલા છે પ્રશ્નો, બરોબર. જેને પ્રશ્નો બાકી છે તો સ્ક્રીનશોટ લેવો હોય તો પણ તમે લઈ શકો છો. જો અહીંયા માત્ર દોરના તત્વોની યાદી જ આપવાની હતી. આ પ્રશ્ન પણ બહુ બધી વાર પૂછાયેલો છે. તો આ બધા પ્રશ્નો જનરલ રીતે મોટા ભાગના પ્રશ્નો આપણે ક્યાંક ને ક્યાંક આવી ગયેલા છે. પેપર એટલું બધું ખાસ હાર્ડ હતું નહીં, બરોબર, એવરેજ પેપર હતું. પણ જો તમારી મહેનત ક્યાંક ને ક્યાંક કાચી પડે છે તો તમને પેપર હાર્ડ લાગશે. એટલે વિદ્યાર્થી મિત્રો, વિશેષ આપણે વધુ ને વધુ પેપરને સોલ્યુશન કરવી અને છેલ્લા 5 ગુણના પ્રશ્નો જે પણ આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ છે. ત્રીજા ચેપ્ટરનું, પાંચમા ચેપ્ટરનું તાલીમ અને ત્યારબાદ છઠ્ઠા ચેપ્ટરનું, સાતમા ચેપ્ટર નહીં પણ આઠમું ચેપ્ટર કે નવમું ચેપ્ટર ને આ 11મું ચેપ્ટર, એ રીતે પ્રશ્ન પૂછાયેલા છે વિદ્યાર્થી મિત્રો. તો પણ તમે જોઈ શકો છો કે આ રીતના જ આપણા બોર્ડમાં પણ પેપર પ્રશ્નો આવવાના છે. હવે વધુ ને વધુ બોર્ડના પ્રશ્નો અને બીજા પ્રશ્નપત્રો જેટલું સોલ્વ કરશો એટલો તમને વધારે ને વધારે ફાયદો થશે, બરોબર? તો વધુ ને વધુ પ્રશ્નપત્ર વિદ્યાર્થી મિત્રો સોલ્વ કરો તો તમને બોર્ડમાં એનું સારું પરિણામ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડ માટે તમને અત્યારથી જ તૈયારી કરો અને એના માટે અત્યારથી જ best of luck. Thank you.